નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર વિદ્યાર્થી મિત્રો તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમે લોકો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસની જે પ્રથમ સામાયિક માટેની મસ્ત મજાની બુક છે, જેની જેની અંદર તમને લોકોને મસ્ત મજાના દાખલાઓ આપેલા છે, જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું મટીરિયલ છે અને આ મટીરિયલ ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા તમારા માટે આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જે જોઈ રહ્યા છો તે પ્રમાણેનું અસાઇનમેન્ટ મટીરિયલ છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ અસાઇનમેન્ટ બુકમાંથી વિભાગ બી ડીના ચેપ્ટર નંબર છ એટલે કે ત્રિકોણનો આપણે અભ્યાસ કરવાનો છે, જેમાં ચાર માર્ક્સની અંદર આપણે કેવા પ્રકારના દાખલા પૂછાઈ શકે તે તમામે તમામ દાખલાઓનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે ખાસ તમારા માટે અગત્યના દાખલા છે. થેલ્સનો પ્રમેય એટલે કે સમપ્રમાણતાનો પ્રમેય, થેલ્સનો પ્રતિપ્રમેય પણ અગત્યનો છે. સાથે સાથે અમુક પ્રકારના સાબિતીના દાખલા જે ખાસ અગત્યના છે, જેનો આપણે અભ્યાસ આની અંદર કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર ઝડપથી શરૂ કરીએ. એની પહેલા તમે લોકો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ચેનલને લાઇક કરવાનું, કમેન્ટ કરવાનું અને તમારા મિત્ર સાથે ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આગળ વધીએ. એની અંદર તો કે અહીંયા જોઈએ તો કે અહીંયા તમારા માટે આપેલું છે એમાં વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક હજી સુધી તમે લોકોએ મેળવી ના હોય ને જો મેળવવાની ઈચ્છા હોય ને તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને લિંક આપેલી છે, તો લિંક ઉપર જઈને વિઝિટ કરીને બુક મેળવી લેજો. રેડી? ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ, વિભાગ ડી. વિભાગ ડી ની અંદર પ્રકરણ નંબર છ અને પ્રકરણ નંબર છ ની અંદર પહેલો જ દાખલો આપેલો છે કે સમલંબ ચતુષ્કોણ એબીસીડી માં એબી સમાંતર ડીસી છે. બિંદુઓ ઈ અને એફ અનુક્રમે તેની સમાંતર ન હોય તેવી બાજુઓ એડી અને બીસી ને પર આવેલા છે, જેથી તમારે લોકોએ ઈએફ એબી ને સમાંતર હોય તો સાબિત કરવાનું છે કે ઈ એઈ ના છેદમાં ઈડી બરાબર બીએફ ના છેદમાં એફસી, આવું સાબિત કરવાનું છે. એના માટે સૌપ્રથમ આપણે આકૃતિની અંદર એક કામ કરીશું કે અહીંયા આપણે એસી ની રચના કરીશું, જે ઈએફ ને કેમાં છેદે છે તો કે જી બિંદુમાં છેદે છે. આ રીતે કામ કરીશું, જેના કારણે શું થશે તો કે બે બાજુ સમપ્રમાણતાનો પ્રમેય એપ્લાય થઈ જશે અને બે બાજુ સમપ્રમાણતાનો પ્રમેય એપ્લાય કરાવીને અને આપણે લોકો ગુણોત્તર મેળવી અને ગુણોત્તરની સરખામણી કરશું તો દાખલાનો જવાબ મળી જશે. ચાલો ચેક કરીએ. તો કે અહીંયા તમારા માટે ચતુષ્કોણ સમલંબ બાજુ સમલંબ ચતુષ્કોણ એબીસીડી તમને લોકોને આપવામાં આવેલો છે. હવે એબીસીડી તમને લોકોને આપવામાં આવેલો છે તો એના માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને જે બાબત બતાવેલી છે એ પ્રમાણે જોઈએ તો આપણે એક રેખાખંડ બનાવીશું અને એ રેખાખંડ જે છે એ અહીંયા કયા બિંદુમાં છેદે છે તો કે જી બિંદુમાં છેદે છે. કયા બિંદુમાં? તો કે જી બિંદુમાં છેદે છે. ઓકે, ચાલો ઈએફ ને જી બિંદુમાં છેદતી એસી રેખા દોરો, જ્યાં એ બી સમાંતર ડીસી છે અને ઈએફ સમાંતર શું આપેલું છે? તો કે એ બી આપેલું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તેથી ઈએફ અને ડીસી પણ એકબીજાને કેવા થાય? પરસ્પર સમાંતર થશે, કારણ કે એ બી ને સમાંતર ડીસી છે અને એ બી ને સમાંતર ઈએફ છે. આથી ડીસી ને સમાંતર કોણ થઈ જશે? તો કે ઈએફ થઈ જશે. ત્યારબાદ આપણે ગુણોત્તર લખશું, એટલે કે ત્રિકોણ કયો લેશું આપણે? એ ડી સી. તો એના માટે સમપ્રમાણતાનો પ્રમેય એપ્લાય કરીએ તો શું થાય? એ ઈ ના છેદમાં ઈડી બરાબર એ એ જી ના છેદમાં જીસી. ચાલો, તો એના માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઈ જી સમાંતર ડીસી છે, આથી તમારા માટે થઈ જશે એ ના છેદમાં ઈડી બરાબર એ જી ના છેદમાં જીસી. પ્રમેય નંબર છ પોઈન્ટ એક, એટલે કયો? સમપ્રમાણતાના પ્રમેય પરથી. ચાલો, હવે ત્રિકોણ આપણે લેશું નીચેનો, પેલી બાજુનો આપેલો છે ને એને એને આપણે ઉલટો કરીને લેશું. તો ઉલટો ત્રિકોણ લઈએ એટલે અહીંયા સી એ બી પરથી અહીંયા શું થઈ જશે? તો કે જી એફ સમાંતર એ બી થઈ જશે. તો જી એફ સમાંતર એ બી થાય તો શું થઈ જાય? સી જી ના છેદમાં જી એ અને સી એફ ના છેદમાં એફ બી થઈ જશે અથવા બી એફ થઈ જશે. ચાલો, આ પરિણામ નંબર તમારા માટે કેટલું લાગુ પડી ગયું? તો કે આ પરિણામ તમારા માટે લાગુ પડી જાય છે બીજા નંબરનું, જેનું તમારે વ્યસ્ત પ્રમાણ લેવું પડશે. તો અહીંયા વ્યસ્ત પ્રમાણ થઈ ગયું એજી ના છેદમાં જીસી બરાબર બીએફ ના છેદમાં એફસી તમારા માટે મળી ગયું. તો અહીંયા જો જોઈ શકો છો એજી ના છેદમાં જીસી, અહીંયા એજી ના છેદમાં જીસી, આના બરાબર અહીંયા બીએફ ના છેદમાં એફસી છે, જ્યારે અહીંયા ઈએ ના છેદમાં ઈડી છે. તો આ બંનેની સરખામણી કરી શકીએ તો વિદ્યાર્થી મિત્રો એ ના છેદમાં ઈડી બરાબર બીએફ ના છેદમાં એફસી, જે સાબિત થાય છે પરિણામ એક અને બે પરથી. તો આ રીતેનું વિદ્યાર્થી મિત્રો આસાન વાળું તમને આપેલું હતું. ત્યારબાદનો પ્રશ્ન જુઓ તો કે બિંદુ ઈ એ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ની લંબાવેલ બાજુઓ એડી પરનું બિંદુ છે અને બી ઈ એ સીડી ને એફ બિંદુમાં છેદે છે. તો સાબિત કરવાનું છે કે એ બી ઈ સમરૂપ ત્રિકોણ અહીંયા સી એફ બી થાય છે. તો આના માટે વિદ્યાર્થી મિત્રો પક્ષ એટલે કે તમને આપેલું શું છે? તો કે બિંદુ ઈ એ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ની લંબાવેલ બાજુ એડી પરનું બિંદુ છે, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણની લંબાવેલી બાજુ જે એડી છે એના પરનું એક બિંદુ છે ઈ. રેડી? અને બી ઈ, બી થી ઈ નું માપ એ સી ડી ને એફ બિંદુમાં છેદે છે. એટલે પહેલા તમને એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલો હતો, આ રીતેનો સમાંતર બાજુ ચતુષ્કોણ, આને લંબાવીને અહીંયા ઈ લઈ ગયા. રેડી? અને આને આપણે જોડી દીધું આ રીતેનું, તો અહીંયા એફ બિંદુમાં છેદે છે એવું તમને લોકોને બતાવવામાં આવેલું છે.
ચાલો, તો અહીંયા ક્લિયર કટ તમારા માટે એટલી બાબત. હવે તમે લોકો સાધ્યની અંદર તો કે અહીંયા તમારા માટે એ બી ઈ અને સી એફ બી આ તમારા માટે સમરૂપ તમારે બતાવવાના છે. ચાલો સાબિતીનો પોઈન્ટ સ્ટાર્ટ કરીએ. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માં સામસામેના ખૂણાના માપ કેવા હોય છે? તો કે સમાન હોય છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાના માપ સમાન હોય એટલે કે ખૂણો એ બરાબર કયો ખૂણો થઈ જશે? તો કે એ બરાબર ખૂણો સી થઈ જશે. એટલે આપણે સમરૂપ બતાવવાના છે ને એટલા માટે ખૂણો એ અને સી કેવા થઈ જશે? સમાન થઈ જશે. આથી શું થાય? બી એ ઈ અને તમારા માટે એફ સી બી આ બંને કેવા થશે? સમાન. પરિણામ નંબર એક થઈ ગયું. ચાલો નેક્સ્ટ, બિંદુ ઈ એ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ની લંબાવેલ બાજુ એડી પરનું બિંદુ છે. રેડી? તો આથી શું થઈ જાય? એ ઈ સમાંતર બીસી થઈ જશે. એ ઈ સમાંતર બીસી આપણા માટે થઈ જશે. તો એ અને બીસી બંને કેવા છે? એકબીજાને સમાંતર છે. આથી વિદ્યાર્થી મિત્રો યુગ્મ કોણની જોડ બની જાય. જો અહીંયા તમારા માટે એ ઈ બી અને એફ બી સી, અહીંયા તમારા માટે આ ખૂણો અને આ ખૂણો કેવા થઈ જાય? સમાન. તો અહીંયા ખૂણો ઈ અને ખૂણો બી પણ કેવા થઈ જાય છે? સમાન થઈ જાય છે. તો ખુખુ શરતને આધારે વિદ્યાર્થી મિત્રો, ખુખુ શરતને આધારે શું લાગુ પડી જાય? તો કે અહીંયા તમારા માટે ખુખુ શરતને આધારે લાગુ પડી જશે. અહીંયા તમારા માટે ખૂણા પણ કેવા થશે? સમાન થશે. કયા કયા ખૂણા? તો કે અહીંયા જો તમારે ક્યાંય અલગ નથી જવાનું. સમીકરણ એક, તો કે બી એ ઈ બરાબર એફ સી બી અને બીજું તમારા માટે એ ઈ બી બરાબર સી બી એફ. રેડી? તો અહીંયા તમારા માટે ખુખુ શરતને આધારે શું થઈ જાય છે? ત્રિકોણ એ બી ઈ સમરૂપ ત્રિકોણ સી એફ બી તમારા માટે મળી જાય છે. બહુ આસાન, બહુ આસાન, એકદમ સરળમાં સરળ આ સાબિતીમાં તમને આપેલી છે. પહેલું, સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાના માપ કેવા હોય છે? સમાન હોય છે. એટલે એ બરાબર કયું મળી ગયું? સી મળી ગયું. ત્યારબાદ તમને એકબીજાની બે બાજુ સમાંતર છે, આથી તમને લોકોને યુગ્મ કોણની જોડ બની ગઈ. તો એથી ખૂણા સમાન થઈ ગયા, તો ખુખુ શરતને આધારે બંને કેવા છે? સમરૂપ છે. ચલો નેક્સ્ટ. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી તમને લોકોને આપેલી છે વિદ્યાર્થી મિત્રો. તમે બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારી તૈયારી કરવા ઈચ્છતા હોય અને અત્યારે આ બેચ ચાલી રહેલી બેચની વાત કરું છું, બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ, જે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી મસ્ત મજાની શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ ધરાવતી બેચ એટલે બ્રહ્માસ્ત્ર બેચ. વિદ્યાર્થી મિત્રો, આમાં તમારો જે પણ વિષય નબળો છે તેને તમે સારી રીતે ગુણવત્તાવાળો બનાવવા માંગો છો, સારામાં સારા માર્ક્સ મેળવવા માંગો છો, કોન્ફિડન્સ લેવલને હાઈ લઈ જવા માંગો છો, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો નથી આવડતું પેપરમાં ભૂલાઈ જાય છે એવી બધી પ્રોબ્લેમોનું સોલ્યુશન એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ છે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જોડાઈ જજો. એટલે જોડાવા માટેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને સાથે સાથે ડેમો લેક્ચર પણ મૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો ખાતરી કરી અને પછી જ જોડાજો, મજા આવશે. ઓકે, ચલો નેક્સ્ટ વસ્તુ જોઈએ તો કે વિદ્યાર્થી મિત્રો બિંદુ ડી એ એ ત્રિકોણ એબીસી ની બાજુઓ બીસી પરનું એવું બિંદુ છે કે અહીંયા એ ડી સી બરાબર બી એ સી સાબિત કરો કે સી એનો સ્ક્વેર બરાબર સીબી ડોટ C D. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે આકૃતિ તમને બતાવેલી છે, જુઓ અહીંયા ધ્યાન આપો. ડી એ એબીસી ની બાજુ બીસી પરનું એવું બિંદુ છે કે અહીંયા તમારા માટે એ ડી સી અને બી એ સી, ઓલા બી એ સી આ બંને કેવા થાય છે? તો કે સમાન થાય છે. તો સાબિત કરવાનું છે સી એ નો સ્ક્વેર વાળું. તો ચાલો અહીંયા તમારા માટે ત્રિકોણ સી ડી એ રેડી અને સી એ બી માં તમારા માટે અહીંયા શું થઈ જશે? તો કે અહીંયા તમને લોકોને રકમમાં આપેલું છે એ ડી સી બરાબર બી એ સી તમને આપેલ છે. તો અહીંયા એ જ ખૂણો તમારા માટે આવો કંઈક બની જશે, A C D, A C D અને બી સી એ આ બંને પણ કેવા થાય? એક જ ખૂણાના માપ થશે. આથી તમારા માટે ખોખું શરતને આધારે ખૂણો ત્રિકોણ સી ડી એ અને સી એ બી આ બંને કેવા થઈ જાય છે? સમરૂપ થાય છે. સમરૂપ થતા હોવાના કારણે આપણે લોકો શું લખી શકીએ? તો કે સીડી ના છેદમાં સી એ બરાબર સી એ ના છેદમાં આ સી એ ના છેદમાં આપણે લોકો સી બી લખી શકીએ. તો લખાઈ ગયું. આ બેનો ગુણાકાર થશે તો સી એ સી એ એટલે કે સી એ નો સ્ક્વેર બરાબર સીડી ગુણ્યા શું થઈ જશે? સીબી થઈ જશે. તો અહીંયા સીડી ગુણ્યા સીબી, સી એ ગુણ્યા સી એ એટલે સી એ નો સ્ક્વેર બરાબર સીબી ગુણ્યા શું થઈ જશે? સીડી તમને લોકોને પ્રાપ્ત થઈ જશે, જે સાબિત થાય છે. રેડી? ચાલો નેક્સ્ટ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પીક્યુઆર તથા એડી અને પીએમ અનુક્રમે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એ પીક્યુઆર ની મધ્યગા હોય તો સાબિત કરો કે એબી ના છેદમાં પીક્યુ બરાબર એડી ના છેદમાં પીએમ. હવે વિદ્યાર્થી મિત્રો, મધ્યગા હોય ને તો મધ્યગાની એક તમને વસ્તુ સમજાવી દઉં. તો કે મધ્યગા જ્યારે જેના ઉપર દોરવામાં આવે ને ત્યારે તે સામેની બાજુનો જેના પર દોરેલી હોય એ બાજુનું બે સમાન ભાગમાં વિભાજન કરે, આ યાદ રાખજો. તો અહીંયા ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર આપેલો છે. ત્રિકોણ એબીસી ની મધ્યગા છે એડી, જે બીસી ના બે સમાન ભાગમાં વિભાજન કરે છે, અને ત્રિકોણ પીક્યુઆર ની અંદર તમને મધ્યગા આપેલી છે પીએમ, જે ક્યુઆર ના બે સમાન ભાગમાં વિભાજન કરે છે. એટલે વચ્ચેના ભાગમાં જો તમને લાઈન દોરી અને તમને બતાવવામાં આવેલું છે, સાંકેતિક ભાષાની અંદર તમને કીધેલું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પીક્યુઆર આપેલો છે આપણને લોકોને. ત્યારબાદ આપણે લખશું અહીંયા તો કે આપેલું છે તો આપણે શું લખી શકીએ? એબી ના છેદમાં પીક્યુ બરાબર બીસી ના છેદમાં ક્યુઆર એવું આપણે લખી શકીએ. ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ તો કે અહીંયા તમારા માટે બીસી જે આપેલું છે ને બીસી ના કેટલા ભાગલા પડે છે? તો કે બે. કઈ રીતે? તો કે અહીંયા તમારા માટે વન બાય ટુ બીસી તમારા માટે થઈ જશે અને અહીંયા one by two Q R તમારા માટે થઈ જશે, કેમ કે એના માટે આપણે લખી શકીએ ને એ ભાગને. રેડી? તો એના માટે તમને બતાવેલું છે. તો અહીંયા તમારા માટે વન બાય ટુ બીસી થઈ ગયું, એટલે બંને બાજુ આપણે ઉપર નીચે one by two one by two વડે ભાંગ્યા. તો અહીંયા બીડી અને અહીંયા શું થઈ ગયું? તો કે ક્યુ એમ થઈ જશે, કારણ કે તેની મધ્યગા હોવાના કારણે. ચલો વળી ખૂણો એ બી સી અને ખૂણો પી ક્યુ આરમાં તમારા માટે અહીંયા થઈ જશે એ બી ડી અને પી ક્યુ એમ થઈ જશે. તો આથી તમારા માટે એ બી ડી અને પી ક્યુ એમ માટે જો તમે લખવા માંગો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એડી ના એ બી ના છેદમાં પી ક્યુ બરાબર એડી ના છેદમાં ક્યુ એમ થઈ જશે અને ખૂણો તમારા માટે આપેલો છે ખૂણો એ બી ડી અને ખૂણો પી ક્યુ એમ બંને કેવા છે? સમાન છે. આથી બાખુબા શરતને મુજબ તમારા માટે અહીંયા શરતને અનુસાર તમારું કામ થશે, જેના કારણે વિદ્યાર્થી મિત્રો અહીંયા ત્રિકોણ એ બી ડી સમરૂપ ત્રિકોણ પી ક્યુ એમ થઈ જશે અને આથી એ બી ના છેદમાં પી ક્યુ બરાબર એડી ના છેદમાં પી એમ તમે લખી શકો છો. રેડી? બહુ આસાન છે વસ્તુ તમને લોકોને આપેલી છે. વાહ, સરસ મજાની માહિતી, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન અત્યારે તમે લોકો જે જોઈ રહ્યા છો એ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. જો તમે એનું સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિદ્યાર્થી મિત્રો લિંક આપેલી છે, તો ચોક્કસથી જોડાઈ જજો અને જોઈ લેજો. મજાનું સોલ્યુશન તમને આપેલું છે. ચાલો નેક્સ્ટ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, અરે વાહ, જોરદાર દાખલો. બોર્ડની પરીક્ષાની અંદર આવી ગયેલો દાખલો છે. આપેલ આકૃતિમાં ત્રિકોણ એબીસી ના વેધ એ ડી અને સી એકબીજાને પી બિંદુમાં છેદે છે, તો સાબિત કરો કે તમારા માટે અહીંયા આપેલું છે એ પ્રમાણે એ ઈ પી અને સી ડી પી આ તમારા માટે સમાન થઈ જશે, એટલે કે સમરૂપ થશે. હવે તમારા માટે બીજું છે એ બી એ બી ડી અને તમારા માટે બીજો ત્રિકોણ તમારો સ્ટાર્ટ થશે તો કે સી બી ઈ. રેડી? આ બંને સમરૂપ છે. પછી તમને લોકોને આપેલું છે એ ઈ પી સમરૂપ એ ડી બી અને અહીંયા તમને પી ડી ઈ સી સમરૂપ તમને બી સી ઈ આપેલું છે. તો ચાલો કામ કરી દઈએ, એકદમ આસાન છે તમારા માટે. તો કે અહીંયા તમારા માટે શું થઈ ગયું? એ ઈ પી અને એમાં ત્રિકોણને ધ્યાનમાં લ્યો, એવા ત્રિકોણને ધ્યાનમાં લ્યો એટલે તમારા લોકોનું કામ એકદમ આસાન થઈ જાય. એ ઈ પી એટલે આની વાત થાય છે ભાઈ, આની વાત થઈ અને સાથે સાથે કોની? તો કે સી ડી પી એટલે આની વાત થઈ ગઈ. હાલો, આમાં તમને કાટખૂણા કયા આપેલા છે? તો કે અહીંયા ડી ખૂણો કાટખૂણો છે, અહીંયા કયો? તો કે ઈ ખૂણો કેવો છે? કાટખૂણો. તો એ ઈ પી અને અહીંયા શું થઈ જશે? C D P. Okay, કાટખૂણો થઈ ગયા. ત્યારબાદ અહીંયા તમારા માટે અભિકોણની જોડે બને છે. અભિકોણની જોડે એટલે અહીંયા ખૂણો અને આ ખૂણો, તો આ ખૂણો અને આ ખૂણો બંને કેવા થઈ જશે? સમાન થઈ જશે. તો કે અહીંયા તમારા માટે ઈ પી એ અને સી પી ડી અથવા ડી પી સી અભિકોણની જોડ છે. આથી અભિકોણની જોડ એટલે ખુખુ શરતને આધારે તમારા માટે એ પી એ ઈ પી અને તમારા માટે અહીંયા થઈ ગયું સી ડી પી, બંને કેવા થઈ જાય છે? સમરૂપ થાય છે. હવે એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો હવે એને આકૃતિને આપણે કેન્સલ કરીને નવી આકૃતિ ઉપર જઈએ. તો કે હવે જોઈએ સેકન્ડ પડાવને પાર કરવા માટે એ બી ડી. ચલો એ બી ડી એટલે આ ત્રિકોણની વાત થાય છે, આખા ત્રિકોણની.
રેડી? અને પછી હું આપેલું છે સી ડી પી, એટલે કે આની વાત થાય છે ઉપરની. તો અહીંયા ડી ખૂણો જે છે તમને લોકોને આપેલો એ તમારા માટે બંનેમાં સમાન છે. રેડી? બંનેમાં કેવો છે? સી બી ઈ છે, સોરી આ સી બી ઈ આ છે, આ તમારા માટે સી બી ઈ. રેડી? તો અહીંયા તમારા માટે બંને ખૂણામાં કેવો થાય? તો કે અહીંયા તમારા માટે જે ખૂણો આપેલો છે એની અંદર તમારા માટે અહીંયા શું થઈ ગયું? તો કે એ બી ડી અને સી બી ઈ એક જ ખૂણો છે. એ બે ખૂણા કેવા થાય? એક જ ખૂણો થયો, એક જ ખૂણો છે. સાથે સાથે તમને લોકોને એ ડી બી અને તમારા માટે સી ઈ બી આ બંને કેવા થાય? તો કે આ કાટખૂણા થયા. જુઓ તો ખુખું શરત અહીંયા લાગુ પડી ગઈ, એના આધારે તમારા માટે એ બી ડી સમરૂપ કયો થઈ જાય છે? સી બી ઈ થઈ જાય છે. ચાલો ત્રીજા નંબર ઉપર એ ઈ પી, અહીંયા તમારા માટે એ ઈ પી, હાલો એના માટે કામ કરીએ. એ ઈ પી, એ ઈ પી એટલે આની વાત થાય છે. રેડી? અને A D B, A D B એટલે આની વાત થાય છે આખી. રેડી? આની વાત થાય છે આની અંદરની બધી, હો આખો બાર પડે છે. ચાલો એ ઈ પી તમને આપેલું છે અને એ ડી બી આપેલું છે, તો એના માટે આપણે કામ શું કરશું? તો કે એના માટે સિમ્પલ અહીંયા કાટખૂણો થઈ ગયો. કયો કાટખૂણો થઈ ગયો? તો કે અહીંયા કાટખૂણો થઈ ગયો તમારા માટે ડી ખૂણો અને ઈ ખૂણો બંને કાટખૂણા થઈ ગયા. એ તો બધા એમાં કોમન જ આવે છે. ત્યારબાદ તમારા માટે એક જ ખૂણો કયો આપેલો છે? તો કે એક જ ખૂણો અહીંયા તમને લોકોને આપેલો છે ઈ પી એ, અને અહીંયા બીજો ખૂણો તો કે ડી એ પી. આ બંને ખૂણા કેવા છે? એક જ ખૂણા આપેલા છે. એક ખૂણા આપેલા એટલે ખુખુ શરતને આધારે એ ઈ પી અને એ ડી બી બંને કેવા થઈ જાય છે? સમરૂપ થાય છે. લાસ્ટ વાળું તમને લોકોને આપેલું છે, એની અંદર અહીંયા કાટખૂણો છે તો પી ડી સી અને તમારા માટે બી ઈ સી તમારા માટે બે છે. તો અહીંયા બે બાબતમાં શું કામ થઈ ગયું? તો કે અહીંયા કાટખૂણાઓ છે અને P C D, P C D અને પી એટલે બી સી ઈ આ બંને ખૂણા એક જ છે. ખુખુ શરતને આધારે બંને કેવા થાય છે? સમરૂપ થાય છે. તો ખાસ દાખલાને અંદર તમારા લોકોએ સમરૂપતા બતાવવાની છે, તો એ ખાસ ધ્યાનમાં લઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. તો એના માટે વિદ્યાર્થી મિત્રો બહુ આસાન છે. ચાલો આપણે એને સમજાવી દઈએ અંદર બાબત, કારણ કે તમે લોકોએ આની તૈયારી કરેલી જ હશે. તો અહીંયા તમારા માટે એકદમ આસાન છે. એનું પ્રમાણે પ્રમેયનું કથન લખવાનું છે, જે કથન અહીંયા બતાવેલું નથી, હું તમને બતાવી દઉં છું. ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુ અને બે ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુ ઉપર કપાતા રેખાખંડોનું સમપ્રમાણમાં વિભાજન થાય છે. ત્યારબાદ આવશે પક્ષ તમારા માટે. તો કે ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુ એટલે કે એબી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. સાધ્ય તમારા માટે એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી થઈ જશે.
સાબિતી તમને લોકોને જે આપેલી છે, બી અને સીડી દોરો અને ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી દોરો. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર વન બાય ટુ પાયો ગુણ્યા વેધ છે. તો એના પ્રમાણે તમારા લોકો અહીંયા તમારો ત્રિકોણ પેલો આવશે એ ડી ઈ બરાબર વન બાય ટુ એડી ગુણ્યા ઈ એન થઈ જશે. ત્યારબાદ બી ડી ઈ બરાબર વન બાય ટુ ડીબી ગુણ્યા શું થઈ જશે? ઈએન થઈ જશે. અહીંયા એક અને બેનો આપણે ગુણોત્તર લઈ લેશું, એટલે કે આપેલા ત્રિકોણોનો ગુણોત્તર લેશું તો અહીંયા આપણને ગુણોત્તર એડીના છેદમાં ડીબી પ્રાપ્ત થઈ જશે. એ જ પ્રમાણે આપણા અહીંયા એ ડી ઈનું ક્ષેત્રફળ એટલે કે વન બાય ટુ તમારા માટે થઈ જશે એઈ ગુણ્યા ડીએમ થઈ જશે અને ડીસીબીનું ક્ષેત્રફળ, ડીઈસીનું ક્ષેત્રફળ એટલે વન બાય ટુ ઈસી ગુણ્યા ડીએમ થઈ જશે. તો અહીંયા તમારા ગુણોત્તર લેશો એટલે આપણને ગુણોત્તર એ ના છેદમાં શું મળી જશે? ઈસી આપણને પ્રાપ્ત થઈ જાય છે. તો અહીંયા તમારા માટે ત્રિકોણ બી ડી ઈ અને ત્રિકોણ ડીઈસી એ એક જ પાયો એટલે કે ડી અને પર આવેલા છે અને સાથે સાથે ડીઈ સમાંતર બીસી ની વચ્ચે આવેલા ત્રિકોણો છે. આથી ક્ષેત્રફળ સમાન થાય. ક્ષેત્રફળ સમાન થાય એટલે પરિણામ એક અને બે ને ધ્યાનમાં રાખીને તમારા માટે અહીંયા એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં ઈસી સાબિત થઈ જાય છે. સમપ્રમાણતાનો પ્રમેય તમને માટે પરીક્ષાની અંદર ખાસ આઈએમપી છે, અગત્યનો છે, ફરજિયાત માટે તૈયાર કરી નાખવો. રેડી? ચાલો, થેલ્સનો પ્રમેય, થેલ્સનો પ્રતિપ્રમેય. હવે આનું વિધાન ખાસ કરીને સાંભળજો. જો ત્રિકોણની કોઈ એક કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો ત્રીજી બાજુને હંમેશા માટે સમાંતર જ હોય છે. તો કે અહીંયા તમને લોકોને આકૃતિ આપેલી છે. હવે જેની અંદર પક્ષ પક્ષમાં તમને લોકોને ત્રિકોણ એબીસીમાં એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ બિંદુમાં એવી રીતે છેદે છે જેથી ગુણોત્તર તમારો એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી થાય છે. તો કે સાધ્ય, સાધ્યમાં તમારે ડીઈ સમાંતર બીસી લાવવાનું છે. સાબિતીમાં સાબિતીમાં હવે ધ્યાન આપજો, ખાસ કરીને અગત્યની સાબિતી છે. ધારો કે ડી એ બીસી ને સમાંતર નથી, ડી છે એ બીસી ને સમાંતર નથી, આથી આપણે ડી માંથી બીસી ને સમાંતર હોય ને તેવી એક રેખા એટલે કે એ ને ઈ ડેશમાં છેદે છે, આવું બનાવવાનું છે. રેડી? ડી એ બીસી ને સમાંતર નથી એવું આપણે લેવાનું છે અને જેમાં ડી માંથી બીસી ને સમાંતર હોય તેવી રેખા દોરો જે એસી ને ઈ ડેશમાં છેદે છે. આથી સમપ્રમાણતાના પ્રમેય પરથી ગુણોત્તર કયો આવશે? એડી ના છેદમાં ડીબી બરાબર એ ઈ ડેશ ના છેદમાં ઈ ડેશ સી થઈ જશે. ચાલો બીજું, હવે અહીંયા પક્ષમાં શું આપેલું છે? એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં ઈસી આપેલું છે. તો અહીંયા તમારા માટે એ ઈ ડેશ છેદમાં ઈ ડેશ સી બરાબર એ ના છેદમાં શું થઈ જશે? ઈસી થઈ જશે. બંને બાજુ એક ઉમેરી દો, તો બંને બાજુ એક એક ઉમેરી દેતા લસા લેતા અહીંયા થઈ જશે આપણા માટે A E dash plus E dash C છેદમાં ઈ ડેશ સી બરાબર એ પ્લસ ઈસી ના છેદમાં ઈસી થઈ જશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એ ઈ અને ઈ ડેશ સી નો સરવાળો કેટલો થઈ જશે? એસી થઈ જશે. તો અહીંયા થઈ ગયું એસી ના છેદમાં ઈ ડેશ સી બરાબર એસી ના છેદમાં ઈસી થઈ જશે. તો અહીંયા તમારા માટે ઈ ડેશ સી બરાબર ઈસી છે, આપેલું. આ થઈ તમારા માટે શું થઈ જશે? ઈ ડેશ અને ઈ એ બે સંપાતી બિંદુઓ છે, એટલે કે ઈ ડેશ બરાબર ઈ થઈ જાય છે. અને આથી આપણું વિધાન કેવું થઈ જાય છે? તો કે ઈ ડી ઈ ડેશ અને રેખા ડી એક જ રેખા છે. આથી તમારા માટે વિધાન છે એ સાબિત થઈ જશે, એટલે કે ડી ઈ ડેશ સમાંતર બીસી, જેમાં એક જ બિંદુ છે એટલે ડી સમાંતર બીસી જે સાબિત થાય છે. એની બહુ આસાન વસ્તુ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાની તૈયારી સારી રીતે કરવા ઈચ્છતા હોય તો વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં તમારા માટે આવી રહી છે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી આઈએમપી બેચ. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી એની અંદર જોડાઈ જજો, જેમાં તમને બહુ મજા આવશે અને શાંતિપૂર્વક આખો અભ્યાસક્રમ, હજુ સુધી કાંઈ તમે તૈયારી નથી કરી તો હવે તમારા માટે તૈયારી કરવાનો મોકો છે. જાગ્યા ત્યાંથી સવાર વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જોડાઈ જજો. રેડી? અને આજના તમારા ધોરણના અપડેટ્સ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો આજને આજ જ, અત્યારે જ હું તો કહું છું, વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વોટ્સઅપ ગ્રુપની લિંક આપવામાં આવેલી છે, તો ચોક્કસથી જોડાઈ જજો. વધારે માહિતી મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો તો વિદ્યાર્થી મિત્રો, આજના આ ભાગની અંદર વિભાગ ડી ચેપ્ટર નંબર છ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે લોકોએ પૂર્ણ કર્યું. વિદ્યાર્થી મિત્રો, લાઇક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રો સાથે ચોક્કસથી આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી મળીશું નેક્સ્ટ ભાગની અંદર. ચાલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.